96 લાખ રૂપિયા હારી ગયો અને ઘરેથી કાઢી મૂક્યો મિત્ર. એટલે જે ગરીબ હોય ને એ તો આ ઓનલાઈન ગેમ રમે, પૈસાવાળા કોઈ રમતું નથી. એટલે મિત્ર, આપણે કોઈ રમતા નહીં, ગામડામાં 96 લાખ રૂપિયા હારી ગયો. રમવું તો હોય, અમે Garba આવ્યા. મિત્ર, કેમ છો બધા? મજામાં છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ રજૂઆત કરવા જાવ છો, આ Video ખાસ જોજો. ગેમ રમવાવાળા ખાસ જોજો. ઓનલાઈન ગેમ રમતા હોય એ આ Video પૂરો જોઈજો પાછા. એક ગેમ રમતો હતો ઓનલાઈન, 96 લાખ રૂપિયા હારી ગયો અને ઘરેથી કાઢી મૂક્યો. એટલે આવા ગરીબ હોય ને એ જ ગેમ રમે અને પછી હારી જાય. પૈસાવાળા કોઈ દી ઓનલાઈન ગેમ રમતા જ નથી અને આપણે હારી જઈએ. પહેલાં થોડાક જીતે, પછી પાછા રમે, એટલે હવે હારીને જો કાંઈ વધે નહીં. 96 લાખ હારી ગયો ને ઘરેથી કાઢી મૂક્યો. રમવું તો હોય તો અમે આવે છે Garba, 3 તારીખ 10મો મહિનો 2024. રમવું હોય તો ગરબે રમવા વયા જાજો. અને આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.